મહાપુરુષો બેઠા, દરેકની અંદર પાનાસન સાહેબ, કબીર સાહેબ રમી રહ્યા, પણ આ વખતે દેખાય એવા નહીં. એના માટે ગુરુની દિવ્ય દ્રષ્ટિ જોઈએ. એટલે આપણે કહીએ કે સતનામ સાહેબ બંદગી. સતનામ, સતનામ કોને કેવું? આ જગતની અંદર જે મહાપુરુષો જે જે કંઈ કરી ગયા અને જે ગવાઈ ગયા એ નામનો મહિમા ગવાય. અને આમના નામનો મહિમા જે ગવાય, આગળ ભાઈએ એક ભજન બોલ્યા કે વળી વળી વંદુ ગુરુ ગોવિંદને લડી લડી લાગુ પાય, મેર કરી મારા મંદિરે પધારે અને મન વાંછિત પર માગું. ગુરુ સમાન કોઈ દાતા નહીં આ વિશ્વની અંદર હોય તો તારણહાર એક સદગુરુ દેવ જ છે. આ આ જન્મ મરણમાંથી જો છોડાનાર હોય તો એક સદગુરુ દેવ જ છે, એ દાતા છે. માતા પિતા એ આ દેહના દાતા હે, પણ ગુરુ એ મોક્ષના દાતા હે. એટલે ગુરુએ સાહેબ આપણા ઉપર કરુણા કરી. એટલે કે એક મહાપુરુષ હતા અને નદીની બાજુમાં થઈને નીકળ્યા અને નદીમાં નીકળતા એમના પાસે પારસમણી હતો. મહાપુરુષે જ્યારે પારસમણીના ખિસ્સાની અંદર હતો અને એક બાળક હતું, એટલે બાળકને કહ્યું કે તારા પાસે જે કઈ અહીંયા જે મોતી છે એ મને આપી દે, તો હું તને એના બદલામાં પારસમણી આપું. કે મારા પાસે તો એક જ છે મોતી. એટલે મોતી એટલે શબ્દરૂપી મોતી હો, કારણ કે આપણે જે આ જ્ઞાન આપણે કંઈક સમજવા લાયક છે એ પોતાનાની અંદર જ ઘટાડવાનું, બહાર થોડવા જવાથી પરમાત્મા કોઈ મળે એવો નથી. અને જેને જેને આ સાહેબની અંદર સેવા અને જેને પોતાનું કંઈ દાન આપ્યું એના ઉપર સાહેબની કૃપા રહેશે, રહેશે નહીં રહેશે. એટલે અને મોતી આ હતું અને મહાપુરુષે કહ્યું કે તું આ બધા મોતી મને આપી દો તો હું તને પારસમણી આપું. પણ કે મારા પાસે અડધો તો આખો પારસમણી છે, મહાપુરુષે કહ્યું. એટલે કે આપું તો ખરો, પણ મને આખો ને આખું બધું આ જે પારસમણી છે ને તે હું આ જીવું ત્યાં સુધી સોનાનું બની જાય બધું.
સાહેબ, મનુષ્યના અંદર બે બંગલા બાંધ્યા હોય ને તો ચાર બાંધવાની ઈચ્છા થાય, અને ચાર બાંધ્યા હોય તો છ બાંધવાની ઈચ્છા થાય, પણ આશા તૃષ્ણા કોઈ દિવસ કોઈની મટતી નથી. અને સાહેબ, આશા તૃષ્ણા જો નહીં મટે ને તો આ ભક્તિ એ થાય એવી નહીં. બોણું લાખ મારવાનો ધણી સાહેબ રાજભાત એટલું હતું, પણ એ ગડીના છઠ્ઠા ભાગમાં એને છોડી દીધું હતું. છતાં પણ એને એક જલેબીની અંદર વાસના રહી જઈ હતી અને આ વાસના પુનર્જન્મ કરાવે સાહેબ. એટલે એને મહાપુરુષે જુક્તિ કરી અને પારસમણી હતું એને આપ્યું, અને અને એ મહાપુરુષે એના પાસેથી જે મોતી લઈને હતો એ નદીની અંદર ફેંકી દીધા. એને ફેંકી દીધા એટલે એને વિચાર કર્યો કે હવે લાવો આખો મણી, મારી પાસે તો જે હતો મોતી, પણ તમે આખો મણી આપો. એટલે કે આખા મણી તું શું કરીશ? એટલે એને કહ્યું કે આખા મણી મળશે તો હું જગતની અંદર કોઈને ગરીબ રહેવા દઈશ નહીં. એટલે મહાપુરુષે કહ્યું કે મારા આવો આખો મણી જોતો નથી. મહાપુરુષે જ્યારે કીધું એટલે પેલા ડૂબકી મારી મહાપુરુષે અને એના આખો મણી લાઈન આપ્યો કે લે આ મણી. આ બધા રામ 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 જે કરે, પણ સંતો જે બતાવે જુક્તિથી રામ બતાવે, એ જુક્તિથી જે નામનો મહિમા બતાવે, જે મંત્ર આપું. એટલે કહ્યું કે ગુરુજી મહામંત્રનો મોટો મહિમા, આ મહામંત્ર થઈ જાય સાહેબ. વચનની ભક્તિ એટલે ગુરુ મહારાજ જે જે કઈ બોલે આપણને એ વચન થઈ જાય. આ શીશ શીશ આપ્યા પછી જે બોલે ને સાહેબ, એ પછી બોલ્યા પછી બીજું બોલે નહીં, એ ગુરુનો બાળક થઈ જાય અને ગુરુના વચનમાં હેડે. અને સાહેબ ગુરુના વચનમાં ના હેડે ને તો એ નુગરો જ કહેવાય. એટલે ગુરુના વચનની અંદર રહી અને જે નામનું ભજન આપણ કરવા માટે આપ્યું એ નામનું ભજન કરી અને આપણા જીવનને પાર ઉતારવાનું. બોલો સદગુરુ દેવ કી જય.
સનાતન
ધર્મની જય.
પાનાચંદ સાહેબની જય. પધારેલા હરિગુરુ સંત કી જય.
જય.
આજ કે આનંદ.
આનંદની જય.
આજે હું તો આ પાનાચંદ સાહેબને ખાસા સમયથી આ પૂર્ણતિથિનું મને આમંત્રણ મળે છે અને જે આખું ગામ જમે ભોજન અને ભજન જેના પાછળ કે સંત મિલે ઇતના ટળે કાળ ઝાડ જમ ચોટ, જો શીશ નમાઈ નહીં પડત કે સો પાપન કી. જો તમે સંતના શરણો સ્વીકારી લેહો તો સો ટકા તમારું પરિવર્તન થઈ જશે. સંતનામાં એટલી તાકાત છે. કેમ સાહેબે અમારા કીધું છે કે ટિકિટ જો તમે ખરીદેલી હશે, ટિકિટ ખરીદેલી હશે તો સ્ટેશન ઉપર ગુરુ મહારાજ લઈ જશે, અને નહીં ખરીદેલી હોય તો મેળ પડે એવો. આપણે અહીંથી દિલ્હી જવું હોય તો ટિકિટ લેવી પડશે, નહીં લીધી હોય તો વચ્ચે ઉતારી દેશે. એમ આ એક સત્યલોકની ટિકિટ છે. ગુરુ શરણમાં જવું એ એક સત્યલોકની ટિકિટ છે. એટલે કદાચ કોઈ કોઈ બાકી હોય ગુરુ શરણમાં જવા વગર તો કોઈ બી સંતનું શરણું સ્વીકારી લેજો. એવું કોઈ અમુક કહેવામાં આવતું નથી કે ફલોણા પાસે જવું ને. હાલ બાપુએ કીધું કે જ્યાં મન લાગે ત્યાં જઈ અને શરણું સ્વીકારશો તો સો ટકા પરિવર્તન થશે. એમ સાહેબે એક સાખી કીધી છે કે સંત બીજ પલટે નહીં, ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતરે પણ આખર સંતનો. ચોરાશીઓનીમાં નહીં જવું પડે ટિકિટ ખરીદેલી ખરીદેલી હશે તો, કોઈ ભૂંડીઓની કે કોઈ બીજીઓની, ભલે બીજા જન્મ ત્રીજા જન્મમાં પણ ટિકિટ હશે તો તમને પરમાત્માના સુધી એ ટિકિટ આપણને પહોંચાડશે. એટલે કોઈ અધૂરું હોય તો લઈ રહેજો, ટિકિટ ખરીદી લેજો કોઈ બી સંતના શરણમાં જઈને. બે આવી એક જનક રાજાની એક આવી સભા ભરાયેલી હતી. હમણાં મને કાલ કહેવામાં આવ્યું કે આજે બાપુને સ્થાન નથી આપ્યું, એમ કે અધ્યક્ષ સ્થાન કને આલવું. એટલે જનકની એવી સભા ભરાયેલી હતી, બે મહાપુરુષો પધાર્યા દરવાજામાં, સુખદેવજી કે બાપુ આ બે આપણા રાજની અંદર પધાર્યા છે, એમાં અધ્યક્ષ સ્થાન કને આપો છો? એટલે જનકે વિચાર્યું કે બે યોગી છે, બે બે લગ્ન કર્યા વગરના છે અને મારે આમાં અધ્યક્ષ સ્થાન કને આલવું. બહુ વિચારમાં પડ્યા વિચારમાં પડ્યા એટલે એ દિવસ જતો રહ્યો. સોજે ઘરે જા ઘરે જાય એટલે જઈને જમવા બેઠા, જે પાંચ હાથ રોટલી ખાઈ જતા હતા એની જગ્યાએ ત્રણ રોટલી ખાઈ અને ઊભા થઈ ગયા. જેમ કે પેલો પ્રશ્ન સતાવતો હતો એમને.
એટલે માતાજીએ, સુનૈયા માતાએ પૂછ્યું કે પરમાત્મા, તમે આજે પોછાત રોટલી ખાઈ જતા હતા ને ત્રણ કેમ? કે કઈ નહીં. કે ના, કંઈક આજે મને તમારામાં થોડું એવું લાગી રહ્યું છે. કે કશું નથી લાગ્યું. ના, પણ કે બોલ્યા વગર આ પ્રશ્નનો ઉકેલ થાય તો કે આપણા દરબારમાં બે બે સંતો મહાપુરુષો, બે યોગીઓ પધાર્યા છે અને એમાં મને જે પ્રજાએ એક પ્રશ્ન પૂછ્યો છે કે અમો મેન અધ્યક્ષ સ્થાન કયા કયા મહાપુરુષને આપો છો? એટલે કે હું આપી શક્યો નથી. બે વિરક્ત સંતો છે, બેને ફક્કડ સાધુ છે, બેને લગ્ન નથી કર્યો, બેને ભજન કર્યો છે, એટલે હું જવાબ આપી શક્યો નથી. એટલે માતાજીએ કીધું કે તમે આ અધૂરી રોટલી હોય તો પૂરી કરો, કાલ આપણા દરબારમાં એમને ભોજનનું આમંત્રણ આપજો, એ જવાબ તમને હું આપીશ. એટલે ખરેખર સવારે આ એટલે પૂછ્યું એટલે કે ભાઈ આજે બપોરનું ભોજન આપણા રાજ દરબારમાં બે મહાપુરુષોનું છે અને ત્યાં જમીન પછી આવવાનો જવાબનો નિર્ણય લઈશું. તો બપોરે માતાજીએ સરસ ભોજન બનાવ્યું છે, બે મહાપુરુષોને જનક રાજા જમવા માટે લઈ ગયા છે અને જો જમાડ્યા સોનાની એક હિંચોડા ખાટ હતી, એમાં માતાજીએ કહી દીધું કે પેલી જમી રહ્યા હોય તો હિંચોડા ખાટ ઉપર બેસી જાઓ. એટલે બે સંતો હિંચોડા ખાટ ઉપર બેઠા બેઠા પછી માતાજી એમના જે રૂમમાં જઈ અને એમનો જે આખો આભૂષણ હતું એ બદલી નાખ્યું, જેમ લગ્ન કર્યો હોય એવો શણગાર સજી અને બહાર આવીને જે બે મહાપુરુષો બેઠા હતા એના વચ્ચે થોડી જ જગ્યા હતી, માતાજી સડપ દઈને વચ્ચે બેસી જાઓ એટલે નારદજી થોડા ખસી ગયા અને સુખદેવજી સુખદેવજીનો તો સ્ત્રી પુરુષનો હાલ બાપુએ કીધું એમ ભેદ હતો જ નહીં, અને પેલા નારદજીના સ્ત્રી પુરુષનો એમને મોહિની એમ કે મને સારું એવું સ્વરૂપ આપો તો મને આ હાર પહેરાવે, એટલું એમનામાં હતું એટલે એમને નારીનો ભેદ હતો એટલે એમને ખસી જવું પડ્યું. એટલે હું બે શબ્દ હવે એક બોલી અને મારી વાણ, ચમ કે સંતો ખૂબ છે, અમારા સાહેબો બાપુ છે, થોડો શક બધો અવાજ આપજો એટલે મને આનંદ આવે. તમે મારા મનના મંદિરીએ સદગુરુ ગણે પધારા રે, હે પ્રેમની પૂજા લઈને પૂજા ગુરુદેવની,
પ્રેમની પૂજા પૂજા ગુરુદેવની,
એ પ્રેમના પુષ્પથી વધાયા રે.
પ્રેમના પુષ્પથી વધાયા રે.
એ આજ આનંદ માર મનના મંદિરે સાહેબ વાગણે પધાર્યા રે.
આજે આનંદ મારા મનના મંદિરમાં ગુરુજી પ્રેમથી પધાર્યા રે.
એ આશા પાલવના તો તોરણ બંધાવો,
હસા પાલવના તોરણે બંધાવો
એ ચોખલીએ ચોક પુરાવું રે.
રે, ચોકલીએ ચોકા પુરાવો રે.
એ સરખી સાહેલી મળી ગાવે રૂડા ગીતડા,
સરખી ચાલી મળે ગાવે રૂડા ગીતડા
એ ઢોલી રે ઢોલ વગાડ્યા રે.
રે, ઢોલી રે ઢોલ વગાડ્યા રે.
એ આજ આનંદ માર મનના મંદિરે ગુરુજી વાગણે પધાર્યા રે.
અરે આજે આનંદ મારા મનના મંદિરમાં ગુરુજી આંગણે પધાર્યા રે.
એ દોડી પીટાવી મેં તો સર્વે ભુવનમાં,
દોઢી પીટાવી મી તો સર્વે ભુવનમાં,
એ સંતો બધા દોડી દોડીને આયા રે.
હે સંત બધા દોડી દોડી આયા રે.
એ આજ આનંદ માર મનના મંદિરે સદગુરુ વાગણે પધાર્યા રે.
અરે આજે આનંદ મારા મનના મંદિરમાં સંત ગુરુ ઘેરે પધાર્યા રે.
એ બાધવે ગઢમાં માતાયા મીન વિનવે
ગઢમાં માતા આવે ને વિનાવે,
ઈનવે, બાધવે ગઢમાં માતાયા મીન વિનવે,
ગઢમાં માતા આવે ને વિનાવે,
એવા સદગુરુ કબીર પધાર્યા રે.
એવા સદા ગુરુ કબીર પધાર્યા રે.
અરે એવા સદગુરુ કબીર પધાર્યા રે,
એ સદા ગુરુ કબીર પધાર્યા રે.
પધાર્યા રે.
પાઘડી વાળા તારો બાપા સંત ટોટોણો વારા રે.
દોડી દોડી પાઘડી વાળા સદારામ બાપુ.
ટોટોણા વાળા રે.
એ ધોળી ધોળી પાઘડી વારા સદારો બાપા સંત ટોટોણો વારા રે.
એ હાથમાં જે લાકડી ને પગમાં છે મોજડી, સદટો ટોણા વાળા રે.
એ હાથમાં છે લાકડી ને પગમાં છે મોજડી, સંત ટોટોણો વારા રે.
એ હાથમાં છે લાકડી ને પગમાં છે મોજડી, સડટો ટોણા વાળા રે.
એ હાથમાં છે લાકડી ને પગમાં છે મોજડી, સંત ટોટોણો વારા રે.
એ રુદ્રજની માળા બાપુડો કમા ધરાવતા, ટોટોણા વાળા રે.
એ રુદ્રસને માળા બાપુડું કમો ધરાવતા, સંત ટોટોણો વારા રે.
એ રુદ્રજની માળા બાપુડો કમા ધરાવતા, ટોટોણા વાળા રે.
એ રુદ્રસને માળા બાપુડું કમો ધરાવતા, સંત ટોટોણો વારા રે.
એ નારાયણ નારાયણ બાપુ રે બોલાતા, સંતોની સાથે રે નારા રે.
એ નારાયણ નારાયણ બાપુ રે બોલતા, સંતોની સાથે રહે નારા રે.
એ નારાયણ નારાયણ બાપુ રે બોલાતા, સંતોની સાથે રે નારા રે.
એ એ દોડે દોડે પાઘડી વારા સદારો બાપા સંત ટોટોણો વારા રે.
એ દોડી દોડી પાઘડી વાળા સદારો બાપુ સદટો ટોણા વાળા રે.
એ દોડે દોડે પાઘડી વારા સદારો બાપા સંત ટોટોણો વારા રે.
હે બાપુ નો આચરમ ટોટોણા મસાલતો, હોટલો ને હોટલો મળતો રે.
એ બાપુનો આશ્રમ ટોટોણો મચાલતો, રોટલો ને ઓટલો મળતો રે.
હે બાપુ નો આચરમ ટોટોણા મસાલતો, હોટલો ને હોટલો મળતો રે.
એ બાપુનો આશ્રમ ટોટોણો મચાલતો, રોટલો ને ઓટલો મળતો રે.
હે દોડી દોડી પાઘડી વાળા સદારો બાપુ સદટો ટોણા વાળા.
એ દોડે દોડે પાઘડી વારા સદારો બાપા સંત ટોટોણો વારા રે.
એ આકાશ
બોલ્યા તારા બેન રામ રવિયાણા વાળા રે.
એ હાથ જોડીને બોલ્યા તારા બેન ગામર વિયાણા વારા રે.
હાથ જોડીને બોલ્યા તારા બેન રામ રવિયાણા વાળા રે.
એ હાથ જોડીને બોલ્યા તારા બેન ગામર વિયાણા વારા રે.
અજમલ ભારતી મહારાજની જય.
જય.
સાંભળજો તમે કરુણાને ધારજો. સાંભળજો તમે કરુણાને ધારજો. વેલા વેલા આવો મારા વાલમાં. વેલા વેલા આવો મારા વાલમાં. જમવા પધારો જીવન લાલજો. જમવા પધારો જીવન લાલજો. વેલા વેલા આવો મારા વાલમાં. વેલા વેલા આવો મારા વાલમાં. હે કુમા કુમા થાળ ભર્યો મોતે વલા તારે વાટલડે જોતે. કુમા કુમા થાળ ભર્યો મોતે વાલા તારે વાટલડે જોતે. સુધાર્યા શ્રીફળને કેળા વલાજીને જમવાના તેડા. સુધાર્યા શ્રીફળને કેળા વાલાજીને જમવાના તેડા. સુધાર્યા શ્રીફળને કેળા વલાજીને જમવાના તેડા. સુધાર્યા શ્રીફળને કેળા વાલાજીને જમવાના તેડા. હે કુમા કુમા થાળ ભર્યો મોતે વલા તારે વાટલડે જોતે. કુમા કુમા થાળ ભર્યો મોતે વાલા તારે વાટલડે જોતે. હે નાઈ ધોઈ હા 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 નાઈ ધોઈ હો હો નાઈ ધોઈ ચાખડીએ ચડિયા વાલો મને શેરડીએ મળ્યા. નાઈ ધોઈ ઓહો નાઈ ધોઈ આહા નાઈ ધોઈ ચાકડીએ ચડિયા વાલો મને શેરડીએ મળ્યા. હે કુમા કુમા હે કુમા કુમા થાળ ભર્યો મોતે વાલા તારે વાટલડે જોતે. કુમા કુમા થાળ ભર્યો મોતે વાલા તારે વાટલડે જોતે. હે જેવી મારા, હો જેવી મારા મન મોતી ખાટ વાલો મને મળ્યા છે એકાંત.
જેવી મારા, ઓહો જેવી મારા, આહા જેવી મારા મનમાં ખાન વાલો મને મળ્યા છે એકા.
હે કુમા કુમા ફળ ભર્યો મોતે વાલા તારે વાટલડી જોતે.
કુમા કુમા થાળ ભર્યો મોતે વાલા તારી વાટલડી જોતે.
હે ભરી લાવો, હા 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 ભરી લાવો, હે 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 ભરી લાવો જળ જમનાની જાળે વાલા જીના પાવલિયા ધોવા.
ભરે લાવો, ઓહો ભરે લાવો, આહા ભરે લાવો જળ જમના જારે વાલાજીના પાવલિયા ધોવા.
હે કુમા કુમા, હા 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 કુમા કુમા, હે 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 કુમા કુમા ફળ ભર્યો મોતે વાલા તારે વાટલડી જોતે.
કુમા કુમા થાળ ભર્યો મોતે વાલા તારે વાટલડી જોતે.
હે ભલે મળ્યા, હા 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 ભલે મળ્યા, હો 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 ભલે મળ્યા નરસિંહના સ્વામી, ગોપીઓ કૃષ્ણ વર પામે.
હે ભલે મળ્યા, ઓહો ભલે મળ્યા, આહા ભલે મળ્યા નરસિંહના સ્વામી, ગોપીઓ કૃષ્ણ વર પામે.
હે કુમા કુમા, હા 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 કુમા કુમા, હે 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 કુમા કુમા ફળ ભર્યો મોતી વાલા તારે વાટલડી જો.